આપણે હર્ષુરભાઈ અમારે છે કેમિકલનું કામ કરે છે. જો મોસ્ટ ઓફ સ્લેબ ભીડાઈ ગયો છે, જો આ લીપ માથે વહી જાય અને આપણે મોટોની છે એ ખાંડવામાં છે. એટલે ભાઈ ખાંડો નહીં, આપણે અહીંયા ધાબામાંથી થોડીક મસ્તી કરીએ છીએ, કારણ કે મસ્તી કરતા કરતા કામ કરીએ ને તો મજા આવે. અમારે કાનું હતા પૈસા જો ભરાવામાં ખાંડવામાં.
મારો હાથે મામો બેઠો હો.
મામા.
એ મારા પરિવારમાં ગુરુવારનો ટાણો હોય, એ કદાચ કોઈ દુખ્યો આવી જાય, એ જો દુખ્યાનું દુઃખ.
અને અહીંયા મામા ભાઈ આવી જાય અને મામો દુઃખ ભાંગીને ભૂકા ન કરે તો તમારી રાજુની સરકાર નહીં. કોઈ બેન દીકરીને આવી.
નમસ્કાર દર્શકો, આજના વ્લોગ વિડીયોની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો જય દ્વારકાધીશ, જય માં માંગલ, જય માં સાઉન્ડ. તો મિત્રો આજે છે અમારા ગામની અંદર સાઉન્ડ માતાજીનો નવરંગો 24 કલાકનો માંડવો, જેની અંદર આપણે અત્યારે ચાલુ છે પણ દિવસે જવાનો ટાઈમ નથી. અને તમે મારો આવો વેહ જોતા હશો, જોવો કેવો વેહ છે. એનો વેહ એવો છે, એનું કારણ એવું છે કે મિત્રો આપણે છે ને એ સલે ભીરાવાનું કામ ચાલુ છે અને આપણે છે એ માથે ખાંડવામાં, એના લીધે આવો બધો વેહ ધારણ થયેલો છે. તો મિત્રો આવું હાલતું હોય છે. જો મિત્રો આપણે ક્યારેક ક્યારેક વિડીયા નાખી છીએ અને તમે ઘણો ખરો સાથ સહકાર અને સપોર્ટ પણ સારો આપો છો, તો આવો નવો આપતા રહેજો, એટલે આપણું થોડું થોડું માર્કેટમાં હાલ્યા કરે. તો ગાઈસ અહીંયા આપણે છે એ લીપ મૂકેલી છે, લીપ દ્વારા જે છે ઉપર માલ વયો જાય છે કે તમને ખબર જ હશે. અહીંયા આપણે હર્ષુરભાઈ અમારે છે કેમિકલનું કામ કરે છે. જો મોસ્ટ ઓફ સ્લેબ ભીડાઈ ગયો છે, જો આ લીપ માથે વહી જાય અને ત્યાંથી એને ખાલી કરી નાખે જે મિત્રો હોય ઊભો ઊભા. તો મિત્રો આમ સ્લેબનું કામ થોડું થોડું આપણે કમ્પ્લીટ કરી લીધું છે. મોસ્ટ ઓફ કામ તો થઈ ગયું છે, હવે છે એ થોડુંક બાકી રહ્યું છે, એ પણ આપણે ચાલુ કરી દઈએ. હવે ભીડાઈ જાય આગળ એક કલાકની અંદર. તો હાલો ઉપર જઈને તમને બધું વ્યવસ્થિત બતાડું, આપણે ઉપર ચડી જઈએ તો મળી જાય આગળ ત્યાં સુધી. જો ગાઈસ આપણે છે અહીંયા સ્લેબનું કામ મોસ્ટ ઓફ પૂરું થવા ઉપર છે અને આપણે મોટોની છે એ ખાંડવામાં છે. એટલે ભાઈ ખાંડો નહીં,
હા ભાઈ, કોન્ટ્રાક્ટર છે.
ઈને આ ભાઈ કોન્ટ્રાક્ટર છે લબાડીયો, અમારું કામ ને કઈ હરખું કરી શકતો.
ઓલી ભૂવડી છે, ઓલી ભૂવડી છે.
રાજુને વિડીયો મેં છે કે વાત?
મેકવાનો છે, એમાં ફેર ન હોય જીતા.
રાજુને પસંદ આવી ગઈ છે.
એ હલાલ એવું કઈ નહીં મિત્રો, આપણે અહીંયા ધાબામાંથી થોડીક મસ્તી કરીએ છીએ, કારણ કે મસ્તી કરતા કરતા કામ કરીએ ને તો મજા આવે. અમારા કાનુ હતા પેસા જો ભરાવામાં ખાંડવામાં અમારે તો એવું હાલ્યા કરે.
અમારે આ ભાઈ બેઠા એ મોટા વિલન.
હા, અમારે ભાઈ મેન કોન્ટ્રાક્ટર આ હામાં છે ઈ સલેપના.
હા, બેઠા એ. હા, એ વહીવટીને આપેલો છે.
બાકી સલેપનો આળેપ કેવો આવે એ કોમેન્ટ કરજો.
બાકી આપણે મુકાભાઈ કેમ લઈ ગયા?
અરે હા, ઓનલાઈન, હા હા.
ગામનો મોટો માથા ભારે માણા હોય, ચાર પાંચ ફૂટ ખાઈ હોય તો એનાય શાળા કરાય. બાકી જગત માથે મેલડીના શાળા ન હોય. એ મારાનો મારેલો માર રૂજાય, પણ વગર હાકડીનો માર મારું મારા ગાંડિયા, મારું મારા ગાંડિયા. ભલા તું તારી પેઠી વહી જાય તો મારો મારેલો માર રૂજાય ને. તું તો ભલા ભલા મારા ધૂળના ઢગલા કાંઈક લાજી પડો, કાંઈક લાજી પડો. આજ ખડસલિયાના પાદરમાં મારી રોબ દશમ અગિયારસના મેળા ભરાઈ. મેળાવડા કોઈના બાપથી વિખાય નહીં, ખાય નહીં. આજ આવી ઊભો રહી જાય મારી પોપટ ભગતની એક ભક્તિને આધીન થઈને. ખડસલિયાના પાદર વાળો આવે રામાપીર. એ આ મારો ખડસલિયાનો પીર. પાપી લવું દે રે યામાં ગુલાલ ઉડે, ગુલાલ ઉડે, રોજાના ઉડે યબી ઉડે.
ધર્મ ન મળે માળાના નહીં પણ ધર્મના થયું ભાઈઓ. આ ધર્મ મળે પછી પરીક્ષા લે ભાઈ. આ મુના ધર્મ મળે પછી પરીક્ષા લેવા આવે કે મારો દીકરો મારો છે કે દુનિયાનો છે, જોવું છે મારે. મા મા મા.
ઝાડવે પણ મેલડી રમવા.
મોબાઈલ હોય ઝડપથી.
મામા
હજી મામા.
મા મા એ મેલડી મોંડવડે રમવાયા, ઈવડા ધગમગ ધગમગ થાય. એ મેલડી મોંડવડે રમવાયા, ઈવડા ધગમગ ધગમગ થાય. એ હોનાનો ધામો રૂપાની કામી, એ બીજી યશવાડી થઈ આવી જાય સામે. મેલડી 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 મોંડવડે રમવાયા, દીવડા જગમગ મગ. તારો વેળો વાગે જગમાલા, તારો પાવો વાગે જગમાલા.
રાજા હોય જારે.
આય મારા વીર વાસંગી.
તમારો ખેતર પાર બોલો. હા ભાઈ, ખાલી આવા વાગે આવે છે ને આપણને ભાવથી યાદ કરતા જાવે. ફરી વાર. માતા રાજા મારા બાપ માતા તોરી ઘરના કરે હે રે.
અને મામા ભાવ ફેરવે છે તારે, કારણ કે
હાથમાં મામો બેઠો.
જો હોય મામા,
એ કદાચ મારા કરંગમાં ગુરુવારનો ટાળો હોય, એ કદાચ કોઈ દુખ્યો આવી જાય, એ જો દુખિયાનું દુઃખ ભાગીને ભૂકો કરું તો મજા આવું. રાજુલાનો ધણી એક બોલી.
જો હોય મારું રાજુલાની સરકાર ભલો.
એ મારા ભેખ, એ ગુરુવારે મેળો કરીને બેહું. એ કદાચ મેળામાં કોઈ આવી જાય, દુખ્યો ખાલી હામો આવી બે જાય, એ જો મનનું વાંચીને જાઉં તો મજા મામો બોલ્યો.
જો હોય મામા, કારણ કે રાજુલાની જીજાની માથે એ વાડીનો સુમારો હાસી બેઠો.
અને અહીંયા મામા પાસે આવી જાય અને મામો દુઃખ ભાંગીને ભૂકા ન કરે તો તમારી રાજુલાની સરકાર નહીં. કોઈ બેન દીકરીને આવી જાઓ, ફટોફટ આવી જાઓ, હાલો આવી જાઓ. મારી ખીજડાની સરકાર બોલો, આજ દુઃખ ભાંગીને ભૂકો કરે.
હોય એ ભાગ હોય તો જ બોલ્યા હોય, બાકી મારા ફાકેલા ભોયેલું હોય મારા ભેખ. એ નો બોલું બોલું મામો બોલું.
ભલો મામા ભલો,
જો હોય મામા ભલો,
આવી જાઓ, આવી જાઓ, ફટોફટ આવી જાઓ, મામાનો સમય થતો.
એ સામુના આવડના માંડવી આવો મારે નકામું પડે હો. બાપુ એ કદાચ ગામમાં માંડવી, એ કદાચ દીકરો હોય નો સાંભળો, એ બાકી મારી કુવાસી મનમાં મૂંઝાતી હોય નો સાંભળો, એ જગતમાં મારે આવવું નકામું પડે મારા ભેખ.
જો હોય મામા,
એ રાજુલાનો ધણી છું, એ એક મામો છું.
ભલો રાજુલાની સરકાર ભલો,
જો હોય મારો રાજુલાનો સરકાર ભલો.
એ મારા ભેખ એ એક માં હોય મારા ભેખ, એ તો બીજી માં હોય, એ બે માં ભેગી થાય હું મામો બનું હો. એ રાજુલાનો ધણી એવું કહીને જાઉં આજ. એ મારા ભેખ કીધું તું ને, એ દુખિયારી બેટી પાળું તો જ બોલું હો. હા, પરમાણ વગર આજે વાત ન કરું ને કાલે ન કરું. એ બાપ ભૂલી જાઓ, પાછો દેતા પાછો કરું નહીં, મારા અહીંયા આવવું નકામું પડે. એ બાપ, એ મનમાં બેઠે બેઠે બેટા માગતી હતી, હું મામો હતો, ભાળો નહીં, હક ન પડે.
ભલો મામા,
હે હજી ઘડીક ન આવ્યો ને બાપ, એ ખુલાસો પડ દે કે હેર માટીની ખોટ છે બાપ. હે ધરમ છું, રમવા આવું છું, એ પરમાણ નો જગતમાં મામો નો. એ બાપ ગુલાબ દે, એ જો ગુલાબની પાંદડી પાઈ દે બાપ, એ ગાયના ચોખા દૂધમાં પી દે બાપ. એ લા બાપ, એ અતિ હવા મહિનો, હવા મહિના હારાથી આવે. એ મારા રાજુલાના પ્રોગ્રામમાં વયા જા, ખમા ખમા મામો બોલવા.
ભલો મામા.
એ હવને ખમણ હવને મજા, એ ખમા ખમાન મજા મજા.
બોલ મામા,
એ મામા એવો દેવ છું, એ મોજ મોજ ને મોજ જ હોય, એ રમતો એટલે મોજ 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 જ હોય મારા ભાઈ.
બોલ મામા.
એ મારા વીર આવેલી એ મેલડી જેવો ધણી છે. એ એક વાડીના ઝાપા લીધો મેલડી છું. એ મારા વીર અરે પૂજાવે એક મેલડી બોલો.
હાલો હાલો મારી નાથ, મારી દીવીને, મારી દીવીને મનાવા. એ મારા રૂખડા સોયલે કોણ મનાવે? કોઈ કોઈ જાય, કોઈ દીકરી જાય મારા રૂખડા સાયને બનાવી મલા.
એ મારા ભાઈ કદાચ દીકરો કકળાટ માને નો સાંભળો, એ પણ મારી દીકરી કકળાટ માને.
એ જોઈલી ઘડી અમૃત માંજો મેલડી બોલે.
જય મારી કાળકા, જય મારી કાળકા. જગતનો પાર પડે મારી આય મારી ખાનાની ધાર ઉમર બે હજારી મારી પાવાની દુનિયા પાર પડે
કોઈ મારો અતીત બાવો હોય ને ભલામણ કદાચ મને યાદ આવે અને ભલામણ.